ધોરણ આઠ સ્વ અધ્યયન પોથી ભાગ બે. પાઠ ત્રણ, kolaso ane petroliyam. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે, તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવું સલાહભર્યું છે? એલપીજી, કારણ કે લાકડા, છાણા, કેરોસીન બધાથી પ્રદૂષણ ફેલાશે. એલપીજી ગેસ આપણે જે ઘરમાં હોય છે તેમાંથી પ્રદૂષણ ફેલાતું નથી અને બળતણ પૂરેપૂરું સળગી જાય છે, તેથી એલપીજી છે તે વાપરવું સલાહભર્યું છે. તેથી ઓપ્શન આવશે ડી. બીજો પ્રશ્ન, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરશે? ડીઝલનો. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવે છે? વિદ્યુતથી ચાલતા વાહનો પ્રદૂષણ ફેલાવતા નથી, તેથી વિકલ્પ આવશે ડી. ચોથો પ્રશ્ન, સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? પેટ્રોલિયમ. પ્રશ્ન પાંચ, નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? ઘરમાં પાઇપલાઇન મારફતે પહોંચાડી શકાય, રસાયણો અને ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે પણ ઉપયોગી છે અને પ્રદૂષણ પણ ઓછું કરે છે. ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે, આ વાત ખોટી છે. તેથી આપણે કહી શકીએ વિકલ્પ ડી છે એ સીએનજી સાથે સંલગ્ન નથી. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? પેટ્રોલિયમ ઉર્જા. પ્રશ્ન સાત, ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? કોલટારમાંથી.
આઠમો પ્રશ્ન, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. સૂર્યપ્રકાશ પુનઃપ્રાપ્ય સંસાધન છે, સાચી વાત છે. ખનિજો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે, એ પણ સાચી વાત છે, ખનિજ ખૂટી જવાના. જંગલો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે, એ પણ સાચું છે, કારણ કે વૃક્ષ વાવીએ એને લાકડું આપે એવું વૃક્ષ થતાં પાંચથી દસ વર્ષ થાય છે, તાત્કાલિક આપણને પ્રાપ્ત થતું નથી લાકડું, તેથી તેને આપણે પુનઃ અપ્રાપ્યમાં લઈએ છીએ. અશ્મિ બળતણ પુનઃ પ્રાપ્ય સંસાધન છે, આ ખોટી વાત છે. અશ્મિ બળતણ ખૂટી જાય એવું સંસાધન છે, ફરીથી મળી શકતું નથી, તેથી અશ્મિ બળતણ પુનઃ પ્રાપ્ય સંસાધન છે, આ વિધાન ખોટું છે. પ્રશ્ન બે, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, કુદરતી વાયુના ઉપયોગો જણાવો. ઘર અને ઉદ્યોગોમાં બળતણ તરીકે ઉપયોગી છે. વીજળીના ઉત્પાદન માટે પાવર પ્લાન્ટ્સમાં પણ તે ઉપયોગી છે. કોલગેસ કેવી રીતે બને છે? કોલસાને હવા વગર ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે ત્યારે કોલગેસ, કોલટાર, કોક વગેરે મળે છે. પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય? પેટ્રોકેમિકલ્સ એવા રસાયણો છે જે પેટ્રોલિયમમાંથી મેળવવામાં આવે છે, જેનો ઉપયોગ પ્લાસ્ટિક, રબર, ખાતર, દવાઓ વગેરેની બનાવટમાં થાય છે. પ્રશ્ન ચાર, બિટુમિનનો ઉપયોગ જણાવો. ડામરના મુખ્ય ઘટક તરીકે રસ્તા બનાવવા માટે, છત બનાવવા માટે પણ બિટુમિન ઉપયોગી છે. પેરાફિન મીણના ઉપયોગ જણાવો. મીણબત્તી બનાવવા માટે, વિવિધ ઉત્પાદનોને વોટરપ્રૂફ બનાવવા માટે, કોસ્મેટિક્સ અને દવાઓમાં પણ તેનો ઉપયોગ થાય છે. છઠ્ઠો પ્રશ્ન, અશ્મિ બળતણ એટલે શું? અશ્મિ બળતણ એટલે એવું કુદરતી બળતણ કે જે લાખો વર્ષો પહેલાં મૃત વનસ્પતિ કે પ્રાણીઓના અવશેષોમાંથી બને છે, જેમ કે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરે.
પ્રશ્ન ત્રણ, તફાવત આપો. પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો. પુનઃપ્રાપ્ય સંસાધનોનો જથ્થો અમર્યાદિત હોય છે. પુનઃ અપ્રાપ્ય સંસાધનોનો જથ્થો મર્યાદિત હોય છે. પુનઃપ્રાપ્ય સંસાધનોનું પુનઃ ઉત્પાદન થઈ શકે છે અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો છે તેનું નિર્માણ થતાં લાખો વર્ષ લાગે છે. પુનઃપ્રાપ્ય સંસાધનોના ઉદાહરણ જોઈએ તો સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, પાણી વગેરે. અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોના ઉદાહરણમાં આવશે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરે. બીજો તફાવત છે એલપીજી અને સીએનજી. પેટ્રોલિયમ વાયુનું ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર એલપીજી તરીકે ઓળખાય છે. કુદરતી વાયુનું ઊંચા દબાણે રૂપાંતરિત સ્વરૂપ સીએનજી તરીકે ઓળખાય છે. એલપીજીનો ઉપયોગ થાય છે રસોઈ બનાવવામાં અને સીએનજીનો ઉપયોગ થાય છે વાહનોમાં બળતણ તરીકે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને તફાવત કહ્યું છે. બંનેમાં જે તફાવત હોય એ લખવાના. ભૂલથી પણ એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ કે સીએનજીનું પૂરું નામ આ એવું લખવાનું નથી, બરાબર? એનું પૂરું નામ છે, આપણે તફાવત જણાવવાના છે. તો બેયની વચ્ચે ફેર શું છે એ લખવાનું છે, એટલે ભૂલથી પૂરું નામ લખી નાખતા નહીં. પ્રશ્ન ચાર, પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. કયું સંસાધન પુનઃપ્રાપ્ય છે અને કયું સંસાધન પુનઃ અપ્રાપ્ય છે તે આપણે કહેવાનું છે. પહેલું, આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ ફેલાતું નથી, પુનઃપ્રાપ્ય. બીજું, આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ ફેલાય છે, તો પુનઃ અપ્રાપ્ય. હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણો છે, તો એ પુનઃપ્રાપ્ય. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણો છે, તો તે પુનઃ અપ્રાપ્ય.
પ્રશ્ન પાંચ, જોડકા જોડો. એલપીજી પૂરું નામ છે liquefied petroleum gas. C N G પૂરું નામ છે compressed natural gas. P C R A પૂરું નામ છે the Petroleum Conservation and Research Association. P N G piped natural gas. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે તે સમજાવો. પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. આ પદાર્થોનો ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો, પ્લાસ્ટિક, માનવસર્જિત રેસાના ઉત્પાદનમાં થાય છે. જેમ સોનું કિંમતી ધાતુ છે તેમ આ કાળું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, કાર્બોનાઇઝેશન પ્રક્રિયા સમજાવો. મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. આ પ્રક્રિયા ઊંચા દબાણ અને તાપમાન હેઠળ લાખો વર્ષો સુધી થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર પદાર્થો દૂર થાય છે અને કાર્બનનું સંવર્ધન થાય છે, જે કોલસાનું નિર્માણ કરે છે. પ્રશ્ન ત્રણ, પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તે પ્રદૂષણ ઘટાડે છે, જેથી પર્યાવરણ પર નકારાત્મક અસર ઓછી કરે છે. તે અખૂટ છે, તેથી તે લાંબા સમય સુધી ઉપયોગી બને છે. ઉર્જા સુરક્ષામાં વધારો કરે છે. આ સંસાધનોનો વિવિધ રીતે ઉપયોગ કરી શકાય છે, જે સ્થાનિક અર્થતંત્રને વેગ આપે છે. કુદરતી રીતે પ્રાપ્ત થતા જ રહે છે.
પ્રશ્ન ચાર, કોલ્ટારના ઉપયોગ જણાવો. ડામરની ગોળી બનાવવા, રંગો, દવાઓ, વિસ્ફોટકો બનાવવા, સુગંધિત દ્રવ્યો બનાવવા. આપણે જે પરફ્યુમ વાપરીએ છીએ એ બનાવવા માટે કોલ્ટાર ઉપયોગી છે. પ્લાસ્ટિક પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો બનાવવા, છત બનાવવા, વોટરપ્રૂફ છત આપણે બનાવવી હોય તો કોલ્ટાર વપરાય છે. કેટલાક જંતુનાશકોના ઉત્પાદનમાં અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે કોલ્ટાર વપરાય છે. પાંચમો પ્રશ્ન, ભવિષ્યમાં આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે તે સમજાવો. પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો ફરીથી ઉત્પન્ન થઈ શકે છે. તેનો જથ્થો અખૂટ છે, જેમ કે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા વગેરે. ભવિષ્યમાં આ સંસાધનોનો ઉપયોગ કરવો પડશે, કારણ કે પુનઃ અપ્રાપ્ય સંસાધનોનો જથ્થો મર્યાદિત છે અને તે નજીકના ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે. વળી પુનઃપ્રાપ્ય સંસાધનો સરળતાથી પ્રાપ્ત થાય છે, પ્રદૂષણ પણ ફેલાવતા નથી, જેથી ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓ ઘટાડવામાં પણ તે મદદરૂપ છે. આથી આપણે ભવિષ્યમાં પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે. છઠ્ઠો પ્રશ્ન, વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ. ટ્રાફિક સિગ્નલ આગળ રાહ જોતી વખતે વાહનનું એન્જિન બંધ કરી દેવું જોઈએ. લાંબા અંતર સુધી જવા માટે પોતાના વ્યક્તિગત વાહનને બદલે બસનો ઉપયોગ કરવો જોઈએ. પોતાના વાહનના એન્જિનની સમયાંતરે ચકાસણી કરાવવી જોઈએ. સાતમો પ્રશ્ન, કોલસો અને પેટ્રોલિયમની બનાવટમાં શું તફાવત છે તે સમજાવો. સૌથી પહેલાં આપણે કોલસાની વાત કરીએ. કોલસો વનસ્પતિના અવશેષોમાંથી બને છે. લાખો વર્ષો પહેલાં જમીનમાં દટાયેલા વૃક્ષો ઊંચા દબાણ અને તાપમાન હેઠળ ધીમે ધીમે કોલસામાં રૂપાંતરિત થાય છે, જેને કાર્બોનાઇઝેશન કહે છે.
હવે વાત કરીએ પેટ્રોલિયમની. પેટ્રોલિયમ મુખ્યત્વે દરિયાઈ જીવોના અવશેષોમાંથી બને છે. લાખો વર્ષો પહેલાં દરિયાઈ જીવો મૃત્યુ પામ્યા પછી સમુદ્રના તળિયે દટાઈ ગયા, રેતી અને કાદવથી ઢંકાઈ ગયા. ઊંચા દબાણ અને તાપમાનના કારણે અવશેષો પેટ્રોલિયમમાં રૂપાંતરિત થયા. પ્રશ્ન સાત, ગુજરાતમાં આવેલી રિફાઇનરીની યાદી બનાવો અને તેમાંથી ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગોની નોંધ કરો. સૌથી પહેલાં આપણે લખીએ કોયલી રિફાઇનરી વિશે. પહેલું, કોયલી રિફાઇનરી. પેદાશો કઈ કઈ મળે છે આ રિફાઇનરીમાંથી? Petrol, diesel, kerosene, L P G, bitumen વગેરે. આ જે પેદાશો મળે છે તેનો ઉપયોગ શું થાય છે? વાહનોમાં ઈંધણ તરીકે વપરાય, રસોઈ બનાવવામાં બળતણ તરીકે, રસ્તાઓ બનાવવા માટે. બીજી રિફાઇનરી છે જામનગરની રિફાઇનરી. તેમાંથી પણ પેદાશ petrol, diesel, kerosene, L P G અને બિટુમિન જ છે. રિફાઇનરીમાંથી તો જે મળતું હોય પેટ્રોલિયમના નિસ્યંદન પછી એ જ મળે. ઉપયોગો પણ એના એ જ, વાહનોમાં ઈંધણ તરીકે, રસોઈ બનાવવા માટે, રસ્તા બનાવવા માટે. પ્રશ્ન આઠ, તમારી આસપાસના વિસ્તારમાં કયા કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે તેની યાદી બનાવો. અમારી આસપાસના વિસ્તારમાં ટ્રક, ટ્રેક્ટર જેવા વાહનો ડીઝલથી ચાલે છે. બાઇક, સ્કૂટર, મોટર વગેરે પેટ્રોલથી ચાલે છે. એલપીજી ગેસ વડે રસોઈ બનાવવામાં આવે છે. સીએનજી દ્વારા રિક્ષા ચાલે છે. કોલસાનો ઉપયોગ અમે સગડીમાં કરીએ છીએ. છાણા લાકડાનો ઉપયોગ ચૂલો સળગાવવા કરીએ છીએ. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા કયા છે? કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી, એલપીજી વગેરે.
બીજો પ્રશ્ન, આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? કારણ કે તે પુનઃપ્રાપ્ય સંસાધન છે, ક્યારેય ખૂટતા નથી. વળી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે, ખર્ચ પણ ઓછો થાય છે. તેથી આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. પ્રશ્ન ત્રણ, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો ચલાવી શકાય? Solar water heater, solar cooker, solar light, solar pump, solar dryer, solar cycle, solar car, solar tractor, solar boat વગેરે સાધનો ચલાવી શકાય. ચોથો પ્રશ્ન, શું તમે વિચારો છો કે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? હા, આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે ભવિષ્યમાં ખૂટી જવાની શક્યતા છે. વળી તે લાખો વર્ષો પછી નવા બને છે, એટલે તો આપણે એને પુનઃ અપ્રાપ્ય કહીએ છીએ. વળી તેના ઉપયોગથી પર્યાવરણમાં સમસ્યા સર્જાય છે, જેમ કે ગ્લોબલ વોર્મિંગ. તેથી આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ.